ચાલો મિત્રો, આજે ભાવનગરના અલગ અલગ વિસ્તારમાં ગણપતિજીના દર્શન કરવા જઈએ. તો સૌપ્રથમ મેં શરૂઆત કરી મારા ગામથી, જ્યાં આપણે બ્રહ્માંડ કા રાજાનું આયોજન છે ફુલસર ગામમાં. બહુ સરસ મજાનું આયોજન છે, તમે જોઈ રહ્યા છો. અહીંની થીમ બહુ સરસ મજાની છે, ગેલેક્સી ઉપર થીમ રાખેલી છે. તો તમે પણ ફુલસર કે આજુબાજુના વિસ્તારમાં રહેતા હોય તો અહીં દર્શન કરવા એકવાર જરૂર આવજો. તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ હાદાનગરના વેલનાથ ચોકમાં, જ્યાં ગણપતિ બાપ્પાનું બહુ જોરદાર આયોજન થાય છે. અમે અહીં પહોંચ્યા એટલે આરતીનો સમય થઈ રહ્યો હતો અને અહીંયા નાનું અમથું કેદારનાથ મંદિર બનાવવામાં આવ્યું હતું, જે ખૂબ જ સરસ છે. એટલું જ નહીં, અહીં કોઈ મોટા મહેમાન આવવાના હોય દર્શન કરવા તો એની માટે હેલીપેડ પણ બનાવવામાં આવ્યું છે. અમે અહીં આરતીનો પણ લાભ લીધો, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. જો તમે પણ હાદાનગર કે આજુબાજુના વિસ્તારમાં રહેતા હોય તો અહીં દર્શન કરવા એકવાર જરૂર આવજો. તો હવે આપણે આવી ગયા છીએ સરિતા વિસ્તારમાં. અહીંયા પહોંચ્યા એટલે આરતી શરૂ હતી, એટલે આપણને પણ આરતીનો લાવો મળ્યો. જો મિત્રો, અહીં સરિતામાં ખૂબ જ સરસ મજાની ગણપતિજીની મૂર્તિના દર્શન થાય છે. અહીં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા આવે છે. જો તમે પણ સરિતા વિસ્તાર કે આજુબાજુના વિસ્તારમાં રહેતા હોય તો અહીં દર્શન કરવા એકવાર જરૂર આવજો. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ નારાયણ સેવા ટ્રસ્ટ ગુજરાત પ્રેસિડેન્ટ શ્રી ઉદયભાઈ દવે દ્વારા આયોજિત ભાવનગર કા રાજામાં. અહીં દરરોજ ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા આવે છે. આ આયોજન ભાવનગરના જવાહર ગ્રાઉન્ડમાં થઈ રહ્યું છે અને લોકો અહીં પરિવાર અને બાળકોમાં ખૂબ જ મોટી સંખ્યામાં આવે છે અને બાળકો માટે તો અહીં ખૂબ જ સ્પેશિયલ છે. બાળકોને અહીં બહુ મજા આવે છે. કારણ જાણવું હોય ને તો ચાલો મારી સાથે અંદર. અહીં રોજ ઘણા બધા કાર્યક્રમ પણ હોય છે અને રોજ મેડિકલ કેમ્પ પણ હોય છે. જુઓ મિત્રો, અહીં બાળકોને રમવાની કેવી મજા આવે છે. તમે પણ તમારા બાળકોને લઈને અહીં એકવાર જરૂર આવજો. અહીં બધી જ ગેમ બિલકુલ ફ્રી રાખવામાં આવી છે. જુઓ અહીં બાળકોને કેવી મજા આવી રહી છે. અહીં આપણે સોશિયલ મીડિયા પાર્ટનર પણ છે એવી જુઓ આપણો લોકો.
અહીં ખૂબ જ મોટી જગ્યા હોવાથી તમે પરિવાર સાથે આવશો તો પણ આરામથી દર્શન થઈ જશે. અહીં શિવાજી જેમ સિંહાસન ઉપર બેઠા હોય એવી જ રીતે ગણેશજીની પ્રતિમાના ખૂબ જ મોટી પ્રતિમાના દર્શન થશે. એકવાર તો ભાવનગર કા રાજામાં જરૂર આવજો. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ રૂપાણી સર્કલથી થોડેક આગળ દીવડી સર્કલ પાસે. જુઓ મિત્રો, અહીં કેવું સરસ મજાનું ડેકોરેશન કર્યું છે. થોડી વાર અમે મિત્રોની રાહ જોઈ, એ લોકો આવ્યા પછી અમે સાથે દર્શન કરવા ગયા. જુઓ, આવા મિત્રો આપણી સાથે હોય તો બોડીગાર્ડની જરૂર ના પડે. અહીં પણ દર્શન કરવા માટે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તોની લાઈન લાગી હતી. તમે જોઈ રહ્યા છો મિત્રો, અહીં દીવડીમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા આવે છે. અહીં ખૂબ જ સરસ ડેકોરેશન છે અને ખૂબ જ સરસ આયોજન. તો અમે પણ ગણપતિ બાપાના દર્શન કરવા માટે લાઈનમાં ઊભા રહી ગયા. ગણેશજીની અહીં ખૂબ જ સરસ મજાની પ્રતિમા છે. તો હવે અમે બધા મિત્રો આવી ગયા છે એવી સરદારનગર. અહીં દર વર્ષે યુનિક થીમ હોય છે. આ વખતે પણ કાંઈક યુનિક જ થીમ છે. ખૂબ જ સરસ મજાની લાઈવ મૂવિંગ ગણપતિની થીમ છે. તમે પણ તમારા બાળકોને લઈને અહીં સરદારનગર પ્રયત્ન ફાઉન્ડેશન દ્વારા આયોજિત ગણેશ ઉત્સવમાં એકવાર જરૂર આવજો. પ્રયત્ન ફાઉન્ડેશન રોજ ઘણા બધા બાળકોને પૂરતું ભોજન પાડે છે. જુઓ, અહીં એમના સરસ મજાના કામ અહીં બેનરમાં પણ લગાવવામાં આવ્યા છે. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ કાળિયાબીડમાં લખુબા હોલ પાસે. અહીં રીધિ સીધી મિત્ર મંડળ દ્વારા ગણેશ ઉત્સવનું ખૂબ જ સરસ મજાનું આયોજન થઈ રહ્યું છે. જો તમે પણ કાળિયાબીડ અથવા તો આજુબાજુના વિસ્તારમાં રહેતા હો તો અહીં દર્શન કરવા એકવાર જરૂર આવજો. અહીંયા પણ ખૂબ જ મોટી અને ગણેશજીની સુંદર મજાની પ્રતિમા છે. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ વાઘાવાડી વિસ્તારમાં આવેલા વાઘાવાડી કા રાજા. અહીં દર વર્ષે ખૂબ જ સરસ મજાનું આયોજન થાય છે અને આપણે અહીંયા તમે જોઈ રહ્યા છો, આપણે સોશિયલ મીડિયા પર પાર્ટનર આપણે છીએ, આપણો લોગો મારેલો છે. સરસ મજાનું આયોજન વાઘાવાડી રોડ ઉપર જ તમને જોવા મળશે. અહીંયા પણ ખૂબ જ મોટી સંખ્યામાં રોજ ભાવિક ભક્તો દર્શન કરવા આવે છે. અહીંયા પણ ખૂબ જ સરસ મજાનું ડેકોરેશન કર્યું છે. તો તમે પણ તમારા પરિવાર સાથે અહીં વાઘાવાડી ચા રાજામાં એકવાર દર્શન કરવા જરૂર આવજો. તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ સુભાષનગર વિસ્તારમાં, જ્યાં આખા રોડની સાથે આજુબાજુના ઘરોમાં પણ સરસ મજાનું ડેકોરેશન કરેલું છે. તો તમે અહીંયા સુભાષનગરની આજુબાજુના વિસ્તારમાં રહેતા હો તો અહીં સુભાષનગર દર્શન કરવા એકવાર જરૂર આવજો. તો અમે પણ અહીં બધા મિત્રો સાથે અંદર દર્શન કરવા ગયા અને અંદર ખૂબ જ સરસ મજાનું ડેકોરેશન કરેલું છે. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ ઘોઘા સર્કલ પાસે, જ્યાં સેતુબંધ ઘોઘા સર્કલ મિત્ર મંડળ દ્વારા દર વર્ષે ખૂબ જ સરસ મજાનું આયોજન થાય છે. તો અમે પણ અહીં અમારા બધા જ મિત્રો સાથે અહીં પહોંચી ગયા. જુઓ, તમે પણ અહીં ભાવિક ભક્તોની લાઈન જોઈ રહ્યા છો. અહીંના ડેકોરેશનના કારણે આખા ભાવનગરમાં અહીંનો Ganesh utsav ખૂબ જ લોકપ્રિય છે. જુઓ, અહીં પતંગિયા પણ દર્શન કરવા આવ્યા છે.
અહીંયા ગણપતિ બાપાની પાછળ એલઈડી સ્ક્રીન રાખેલ છે, જેમાં ખૂબ જ સરસ મજાના કુદરતી દ્રશ્યો જોવા મળે છે. તો તમે પણ તમારા બાળકો અને પરિવાર સાથે અહીં દર્શન કરવા એકવાર જરૂર આવજો. જો આ અમારા મિત્ર પહોંચી નહોતા શકતા, પણ તો પણ ડંકો વગાડ્યો. તો હવે મિત્રો, અમે જઈ રહ્યા છીએ મેઘાણી સર્કલ પાસે, જ્યાં મહાકાળી માના મંદિરે મહાકાળી મિત્ર મંડળ દ્વારા દર વર્ષે ખૂબ જ સરસ મજાનું આયોજન થાય છે. તો અમે પણ બધા મિત્રો અહીં દર્શન કરવા પહોંચી ગયા. તમે જોઈ રહ્યા છો, અહીં પણ ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા રોજ આવે છે. અહીં પણ દર વર્ષેની જેમ આજ આ વખતે પણ ખૂબ જ સરસ મજાનું ડેકોરેશન કરેલું છે. તો તમે પણ મેઘાણી સર્કલ પાસે અહીં મહાકાળી મિત્ર મંડળ દ્વારા આયોજિત ગણેશ ઉત્સવના દર્શન કરવા એકવાર જરૂર આવજો. અમે તો અહીં બધા મિત્રો સાથે ગણેશજીના દર્શન કરવા આવ્યા હતા. અહીં અમે દર્શન કર્યા, પછી અમે પ્રસાદ લીધો, પછી અમે આવ્યા ક્રેસન્ટ સર્કલ બાજુ. અહીંયા પણ તમે જોઈ રહ્યા છો મિત્રો, આખા સર્કલમાં ખૂબ જ સરસ મજાનું ડેકોરેશન કરેલ છે. અહીં ક્રેસન્ટ સર્કલ પાસે આવશો એટલે તમે સામે જ દેખાઈ જશે. અહીં દર વર્ષે ખૂબ જ સરસ મજાનું આયોજન થાય છે અને દરરોજ હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો અહીં દર્શન કરવા આવે છે. જો મિત્રો, તમે જોઈ રહ્યા છો, અહીંયા ખૂબ જ સરસ મજાનું ડેકોરેશન કરેલ છે. તો તમે પણ તમારા પરિવાર સાથે અહીં દર્શન કરવા જરૂર આવજો. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ વાલકેટ વિસ્તારમાં પોલીસ ચોકી પાછળ, જ્યાં દર વર્ષે વાલકેટ કા કિંગનું આયોજન થાય છે. અહીંયા પણ ખૂબ જ મોટી અને ગણેશજીની સુંદર મજાની પ્રતિમાના દર્શન થાય છે. તો મિત્રો, હવે આપણે આવી ગયા હતા પાનવાડી ચોકમાં, જ્યાં ઘણા બધા વર્ષોથી ખૂબ જ સરસ મજાનું ગણેશ ઉત્સવનું આયોજન થાય છે. અહીં બે સ્ટુઅર્ટ પણ છે. તો મિત્રો, આવા જ તે ભાવનગરના નવા નવા વીડિયો જોવા હોય તો દિલથી ભાવનગરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને હા, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં હો.